આયા સપુરા માડી મઢવાડી મારી.
તો જય માતાજી મિત્રો. તો વિડીયો તમને હારો સારો ગમશે, કેમ કે હારી આપણે ઘટનાઓ બનતી હોય છે કે કેનાલમાં પાણી આવે એટલે કોઈ ટાળિયા ખોરાવા આવે ને પછી ડાયરેક્ટ પાણી વાળો આવે એટલે ઝઘડા થાય, એટલે પછી હાર્યું બધું રહેવાનું જ. એટલે આપણે છે ને હંપે મળીને પાણી વાળવાનું, ટાળિયા ખોરાવા જવાનું અને ઝઘડવાનું નહીં.
અને મિત્રો, અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.
હા, જય માતાજી.
જય માતાજી. ના તાની મારું ઓછું આ ખરાબ બપોરે કોનો ફોન આવ્યો? આ નંબર તો મારું ઓછું નવો છે. હલો, બોલો, કયું કારખૂન? મેં અને કારખૂના હું કદી આવ્યો જ નહીં. કારકુન સાહેબ દોતીવાળા લેના પેલા ઓવે, બોલો બોલો. અને વગર ખાને મેં એને ચોથે ઢાળિયા ખોને અમી હોય. આની પેલી તારીખે તો હારું, તો અમે ખોરશે બરાબર ફાઇનલ પેલી તારીખે પોણી આવવાનું. હારું, તો હું મારે બધાને લઈ દઉં ને આ ટાળિયા ખોરાવું. હારું, હા, મારું ઓછું પોણી આવવાનું છે પહેલી તારીખે, મારે બધાને કહેવા જવું પડશે તરત જ. જેઠાલાલ તો મારું બધું હોય જ છે. ના જેઠાલાલ,
હા, આવો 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 ભૂપતજી, બોલો શું કામ થયા હતા?
હવે આ આપણે તમારે પોણી નહીં પાવાનું
હવે પોણી તો પાવો ને, પોણી ચો આવી છે હજી?
તો પેલી તારીખે પોણી આયા, કારકુન નો ફોન આવ્યો તો.
પહેલે તારીખે પોણી આવે એમ?
હવે
તાળીઓ ખોલવાના છે ને?
ટાળિયા બાળિયા બધું ખોરવા છે, તેમાં તમને કહેવા આવ્યો પેલી તારીખે પોણી આવે છે, ટાળિયા ખોરવા છે.
હવે સારું એટલે હું આવું એમ તો. એ હા,
હારું, હું એટલી ઘણા ભણાજીને નહીં હરખાજીને કહેતા હું.
એ સારું.
અહીંયા તારી જાનું તો મને આવ્યા હતા ત્યાંની જોતા હતા મેં તે તો હમો આવ્યો માનો છો.
સમજાય ખાની.
સારું છે ચમ
અહીંયા હું તમારા ઘરે જ આવતો હતો.
ચમ અમારે ઘરે
અહીંયા તમારા ઘરે કેમ આવતો હતો ખબર છે?
હે
આ દોતી વાળા લેનમાં પહેલી તારીખે પોની આવવાનું છે એટલે કેમ આવતો હતો.
એ તો મને ખબર કોક કોમ પડે એટલે કેવા આવે. હમણાં ચોક બહાર જવાનું હોય કોઈ કેવા નહીં આવતું મારા ઘરે.
હજી કોઈ તમારે નહીં પાવાનું છે?
પાવાનું છે અમારે ચમ.
તો પહેલી તારીખે પોની આવવાનું છે ને ધાનિયા હમા કરવાના છે, કેવા આવતો તમને?
આ ટાયે ખોરજો પરા તમે તાર.
એમ છે ને આજે તમે કોના તમારો ભાગ આવે છે મોય.
અમારે તો હેડી આવે વગર ખોરે ટાળે પોણી તસલ સોખો આમ હવે વાત આવે.
હવે અમારે તો તમે તરખોણિયા વાળું શેતર હમ છેલ્લું અહીંયા ક્યાં ના હો?
એ તો અમે પાવશે. તમારે શું જોવાનું?
કેમ અમારે શું જોવાનું એટલે હવે તમારે કોઈ નહીં વાપરના?
બાબાને શું ગંઠણમાં કરવાનું છે?
અહીંયા ગંધર્વ કરો કે છૂટા પહેરો, અમારે શું જોવાનું?
તમ તમારે શું જોવાનું? એ તો અમે
ચાણીઓ તો બધાને હારકોન કોનો મળે, તમે એ પાવો છો.
પાવે છે તારે તો અમે ખોરા છે પર અમે એકલે ખોરે તો.
તમે જો એકલા કોને તો મજૂરી મજૂરી તો આલી હતી મેં.
અને ત્યારે મજૂરી આલે તમે કોઈ આયા તા ખોરાવા?
એટલે એ વાત બધી પડતી મેલો, તમારે આપવું છે કે નહીં?
બધા આવતા હશે તો આવશે, વાત કરો.
હા તો હું બધા કીને આવ્યો છું, ખાલી ભરતજી જ બાકી છે, હું અહીંયા તરત કી આવું.
હારું તારી હા નેકા હશે ઉપર આઈ કે મારું આવી ગયું.
આવો તાય. આ સરપંચ તો ચા જો જા એડેમાં ને એડેમાં જ કે શું કરી છે સરપંચ?
બોલો. ઓહો ભૂપતજી,
તમે તો એડેમાં એડેમ શીખે શું કરો છો કોઈ ખબર જ નહીં પડતી.
પણ એ એડામાં મારું પેલું આ ઈયળો પડી છે મોય.
ઈયોનું પડી છે.
હોય તો આ ઈયળો ખાઈ જાય હમણી.
પછી પેલો પાવડર આવે એ લાવતા હોય તો
પાવડર હવે પાટણ જોતા લાવું.
હું અને હું તમારે એક કોમથી આવ્યો તો હોય કેવા
શું કામ હતું કહો?
આ દોતીવાળા નેમ નહીં એનું પોણી આવવાનું છે પેલી તારીખે.
હા, પહેલી તારીખે આવવાનું છે એમ?
હું
તો સારું વળી.
અને તારીઓ કરવાનું છે એટલે બધાને કી આવ્યો છું.
બધાને કીધું ને તો બધા આવતા છે, તમે આવશે ખોરવા.
હું સારું.
અને જો મારે ચોક બહાર જવાનું થાય ને તો હું તમને પાંચસો રૂપિયા મજૂરી આલી જઈ, મજૂર કરીને ખોરાવજો.
હા હા બરાબર છે. સારું.
જેમ કે આ તો દોતીવાડાનું પોણી અને એ છે ચોથી આવે ખબર છે?
હા
રાજસ્થાનમાં મોન્ટ આબુથી પોણી આવે.
હું આ તો મોન ટાબુથી આવે છે, ચોમાસાનું પાણી
હા હા, એટલે ચોમાસાના આવે એ નહીં, આપણે શિયાળામાં આવે, ડેમમાંથી આવે.
શિયાળામાં આવે. આ તો અમૃત કહેવાય.
હા, અમૃત જેવું કહેવાય આ તો. અને કેટલું પાણી હેડ છે હાર્યું?
આજુ ભોજનજી સરપંચ બોતેર દાડા પાણી આવવાનું છે,
હા હા, ઓહો, તો ત્રણ મહિના જેવું તો હાસું.
ત્રણ મહિના પાકા.
તો તો કહો તો આપણે પાચી રહી.
અરે કમ્પ્લીટ.
તો તો ચાર ચાર પાંચ પાંચ પાણી થઈ જાય નહીં?
હું ચાર પોણી.
ચાર પાણી તો કમ્પ્લીટ પાચી જાય.
હમ
હારું હેડો તાઈ તો બધા આવશે તો હું આવ્યો.
તો આવો ને અહીંયા બધા.
એ હારું હારું, એ હા, ભલે ભલે.
સારું.
હમ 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 હાથ વાગ્યાનો ટાયો ખોરો મારા ઊંચા હજી એક તાજા નહીં. કાલ તો મોટી મોટી વાતો કરતા ના કે અમે આવશે. સરપંચ વળી કે મારે ગોમ જઈને આવવાનું છે, હું તરત આવું. હરખાઈ કે અમે તરત આવશે, જેઠાલાલ કે અમે આવશે. એકે મારે ઊંચા આયા નહીં. મારા તો કુકા કાઢી ના છે. ચાંદનો જુઓ કે કેટલો ટાયો કોઈનો છે.
<laughs> No, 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 no.
ઓહો ભૂપતજી, તમે ટાળીએ તો ખોરી રહ્યા છો ભલા આદમી.
કોની જ નહીં, ચાંદનો કીધું છે તમને આબાનું, હજી આયા. હવે આ હાથ વાગ્યા, આ જોજો કેટલા વાગ્યા.
વાજે હાશે પણ ઘરે મહેમાન આયા તો શું કરું કહો?
અને મહેમાન આયા હતા, ફોન કરવા બને કે મને મહેમાન આયા હતા, હું મજૂર ના આવું.
મને પણ અમે આયા તો ખરા પણ
આયા હવે જીવન વાત ઉનાળું તમારી.
વાત તો ખોરી નાખા આપણે બે.
હારું જો પીની કોના.
એ હા,
આ મારું ઊંચું સરપંચ છે હજી ના આયા.
આવશે આવશે સરપંચ, ખોરો આપણે. અને ભૂપતજી ટાળીએ તો આપણે ખોરી જા, કાંઈ પેલા હરખાન પોણી વાળવા નહીં જવું કોઈ, કાંઈ પોણી કોઈ વાળવા નહીં જવું.
હા હે અને કાનનો કોઈ ના મારવા જોઈએ, એમાં હરખાન તો હમું ના મારવા જોઈએ.
હમુદી હમુદી ના વાળવા જાય.
હવે હે
અને ભૂપતજી એનો પોણી વાળે ને તમે મારજો, ધમકાવજો.
અહીંયા મને જ નહીં તો ઓળખતો નહીં, ગમે તે માન પસાડે એનો મને.
હવે હાસુ તમે પસાડો ગમે તેવા
હવે કાન આબાન જેવા કયો પોણી મારવા આવે છે હવે.
તમે ઝઘડો કરશો, તમે તારા સપોર્ટમાં છું.
હા કાની સપોર્ટમાં ના, સપોર્ટની જરૂર નહીં, એમ તો ગમે તે માન પસાડું હું
તમારી ચો વાત થાય ના થાય
ના થાય કદી. આ ભૂપતની ચોય વાતો ના થાય.
ના થાય ના થાય.
હા હવે થોડુંક પતી ગયો છે તારીઓ. કાન આપણે પોણી આવશે પાછું હોય.
હવે થોડો કર. હવે હવે
હવે ઈ છે ને જો હજુ હવે હવારે આવશે અને આપણી બે કાને પહેલા આવશે પાછા.
હા હા બોલો બોલો ભૂપતજી. હા હવે આપણે બે પેલા આવતા રહે પોણી વાળા.
હવે આની પહેલા હું વાંચું અને પછી તમે વાંચો.
હા અને પછી શું હરખવાની વાળતા.
હા પછી સરપંચ વાંચી.
હા લે હણો.
હજો કાન હવારે આવશે હવે.
એ હા
આજ તો તારે એકલો ખોરી નાખું, કોઈની જરૂર નહીં, આ આવ જ એકલો ખોરી કાઢે એમ. ઓહો હો હો, આ ટાળીઓ તો ચેક ચકાચક ખોરી નાખે હે. હવે તો ડોમું મારો છું પાણી આજ પહેલી તારીખે ખબર હતું. લઈને હું ડોમું ચેક કરતા પાણી આવે કે નહીં.
યાર યાર ભૂપતજીને આવતા આવતા એટલે ઘડી પાઈ નાખશે મોટિયાર તો એના ખેતરમાં ડોમું કરી નાખશે. ઓહો
હા હા હા, માનો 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 માનો.
કી આયો વળે?
ને તું કુની પૂછીને પેના તો આ દમું તોડી છે.
સાહેબ હવે કોઈ પૂછવા ના, પેલો ખેતર મારો આવે એટલે પેલો મારે તો પાવો કે નહીં?
અને એમ છે ને આજે પેનું તોડી હોય આવ્યો તો તું ટાળીઓ ખોરાવા.
તારે તે ચિયોક ચકાચક ફરીને જતો રહે. હું તો તારે ફરવા આવ્યો તો.
એ જીયન નતો તારો બા અરે હતો, અરે પૂમા જ હતા.
અમે હતા અમે.
હું
અરે એ તો જેઠાલાલને મજૂરી આલી દેવી એમ જ ના હે.
મજૂરી ચો.
ના રે, એમ થોડું ચાલે.
તારી
તમને મેં કીધું તું ચોખ્ખું કે ટાળીઓ કરાવવા આવજો તો જ પાણી વાળવા જેવું ને નહીં વાળવા જેવું.
પણ પોણે તો આ પેચી મારો ખેતર પેલો એટલે પેચી મુજ થવાનો હે.
એમ ના ચાલે, કજીએ નહીં વાળવા જેવું. પેચી પોણી પેલું તો હું આન્યું.
અને ભૂપતજી ઓન પોણી વાળવા ના જતા
અને આ કજીએ ના વાળવા જેવું એમ તો મળે જ છે, હજી તો જીવે છે.
હો તઈ મને હમુ દોવા ના જતા, એને કશું હાલતા નહીં.
ના વાળવા જેવું ના પાવડો હું પેલું પોણી વાળ્યું.
એ ઉભા, તને ખબર નહીં આ હાવજ છે જંગલમાં છૂટા ફૂટવાડે ફરવા વાળો પાવ.
શું છે? અને આ હાવો જો જંગલમાં ફરવા ખેતરમાં નહીં, અને તારા ઘરનો હાવા જમાને કોઈ નહીં પાઉં.
તારા ઘરનો એટલે આમ છૂટા ફૂટવાડે ફરે ગમે એવાને ભમાઈ નાખે.
એ પમાવો તમારા ઘરે હોય નહીં, અમન નહીં.
વાત પર ખાજી આ તમને ચેવું ચેવું બોલે છે, તમે શું સહન કરો? માં જેવો તો પગ નાખ્યો હોય.
એનું
હવે આજ તો એના પગ ની કોતો આજ નહીં.
એનું ડોમું હું તોડ્યું,
પેલું છે તો તમારું આવે છે,
હાસી વાત છે ને, પેલો છે મારું જ આવે ને.
પેલું પોણી આપણે ના વાવવું પડે.
હવે તારી
પેલું ડોમું હું તોડ્યું.
એ ગુરી એમ છે ને હાથે તોડે વાત કરે.
તે એમ તો તું છે ને હાથી તોડ્યું, પેલું ડોમું હું તોડ્યું,
એ પેલો ખેતર મારો એટલે હું વાળું ને કેમણે એક પડે છે.
તું ડોમું તો હું તોડ્યું.
જો તું ડોમો તોડશે તારું માથું તોડે નાખી મો.
એટલે એમ છે ને હાથી તોડે લડવો ના આવી મેદાનમાં ખબર પડે.
વાત તો ભૂપતજી, હાય હાય, તમને આવું કે આ દારૂ તમારે માથે ફોડો કે માં જેવા ને એના કડકા પોણી તરતા હોય.
અરે ના તની એમ છે ને હાથી તની હું જોયું હમણાં તું ખાલી આમાં મેદાનમાં પેલું ડોમું હું તોડ્યું.
યાર તોડો હમણાં ફોડે કાઢે જોઈ હોય હું તને તોડે.
અરે આ લડાવો જાય ને વધારે બકવાની પેલા હું આવ્યો છો, હું આવ્યો છો, હું એ ખબર ના પડતી.
શું શું હે તાર મેદાનમાં આવી ગયા નદાવ હોય.
આવો જ લડાવો જ હોય આવી ગયા.
હે એક વાલર ક્યાંનું પકડે હેડ મેદાનમાં લડાવ હોય.
હું હે આઈ જા ને હે જાની આયાથી હોય ડોમું તો ના પાવડા જોતો બધા લડે આવા હથિયાર હશે એમ એમ લડન ના ગમે પડે નક મારે પાવડા પાવ છે તાર વાળા બોચી બોચી પડ્યું છે શેઠું.
લે અત્યારે નહીં લડાવ, લે આ પડ્યું છે તું હેડ આઈ જા.
હે તારી આઈ જા
અને હરખાજી વાત શું, તમે હાવ છો ના માય કાકલી મારીને કહેતા શું કરો?
હે
મરી તો મરી
મને હાવાજ ને એડવાન કોઈની તાકાત નહીં ગમો.
ભાઈ નાખો.
એમ છે ને એ ત્યાં
આ
આ તો બે બે પૈસા માર્યા છે.
અલે ભૂપતજી મંચો છોડો છો.
શું હજુ ના બોલતા ને ચમ પોની વાળવા ના હે પોની વાળવા
વાળું છે ચમ ચાલે યાર? શું હે?
એ ભૂપતજી,
પોની વાળવા કેમ ના પાડતો પોની વાળવા.
ભૂપતજી કોણ મહી નાખો, મહી શું કરો તમે?
અલ્યા મહી નાખું ના છોડું.
ભરે
અલ્યા પોની જો મુજ વાજો મુજ વાજો મુજ વાજો મુજ વાજો પોની.
જોઈએ ને યાર, અહીંયા વાતનો બોલ, શું હે તારે? તારે ને
તારે શું છે ન્યા?
આ છે
દબાવો યાર, હજી દબાવો દબાવો ને દબાવો.
તો ભાઈ ઓળખતો ને આ ગામના આવાજ છે.
હે હરખાજી, હું એને પકડું ને તમે એને મારો.
અલ્યા
એ તોડી નાખી ચમ ભૂક્કા કાઢે, ભૂક્કા બોલાવ ભૂક્કા
પૈ નાખો ડાયરેક્ટ હો. ભૂકા ભૂકા.
એમ તો કો અમે જીવા જીવા નહીં, એવા જીવા નહીં.
ગયો. શું બોલતો યાર? આ ગામના હાવા જો અમે
હે
લ્યો મારો હરખાજી,
ઘર
અલ્યા જેઠાલાલ મિલજો મનજો.
છોડો છોડો.
અલ્યા મિલજો તમે મિલજો મને મિલજો ખાલી.
આ વાત કરો, વાત કરો.
અલ્યા શું છે?
હું એને પકડું ને તમે એને મારો.
હા જબર આઈડિયા.
જબર જબર.
જમ જમ નહીં.
છોડો છોડો ભૂપતજી, છોડો લ્યો.
અરે બાપા, એટલે જેઠા શું કરે છે તું? આમ મને તો
અલ્યા પણ શું છે? અલ્યા શું?
અલ્યા સરપંચ આનો ઓછો મને પોની નહીં વાળવા દેતો, તારી અમે ખોજો છે ને.
હા વે પણ પ્યા લડાવવાનું ચો આવે છે? પાણી તો આમ અમી રીતે તો વાળો.
આ તો હમે રીતે હું વાંચતો હતો ને હમારી પેલા હર્યા આયા છે.
એ ભૂપત, તું બંધ થઈ જા. તારે પેલા
અલ્યા પણ આમ હાલ તો શાંતિ રાખો.
જો હમુ ન્યા ને કજી હમુ ન્યા સરપંચ પાસે જો મોન નહીં ને પાછું.
અલ્યા પણ આ
થોડી કાઢી પાહો,
અલ્યા મિલજો સરપંચ મિલજો.
અલ્યા હરખાજી, અલ્યા રહેવા દો, અલ્યા ભૂપતજી રહેવા દો ઘડીક.
થોડી કાઢી પાહો તારે.
હવે નથી ફોડું, બધું ફૂટેલું જ છે.
હાવા જ છે, જંગલ છે ને એ.
અલ્યા જંગલ નહીં તો તારા ઘરનો હાવા.
વાપરે એક મિનિટ, બધા હાવજ જ છે, આમાં કોઈ બધી સાજો નહીં.
બોલો. હા સાચી વાત છે.
ના હા હા હા
પણ પાણી તો આપણે જે ઢાળિયો ખોર્યો હોય એ પાવે કાયદેસર.
હા તે સરપંચ હું પાઉં મી ઢાળ્યો ખોરે.
ના અરે એમ નહીં ચાલે.
યાર તી તો એ મામા ઝઘડા છે.
તો બારો મારો વાની કોઈનું કોઈનું પેલું પોણી વાંચી સરપંચ.
તો પેલો હું પાવું ને તમે બધા ઘેર જો.
સાચી વાત છે.
હા શું
હડો અમે તો કાલ પાહો.
હા તમે તો ઘેર જતા રહો ને આવા નવા લડાવા ને તો જેલમાં પડ્યા છે ને પાણી હુનું જાતું હશે.
હા અને મારી પાઘડી ક્યું ખોવાની?
પાઘડી તો ખોલી લેવા જો લડાણા હોય અહીંયા.
આ પોણી ને હજો હવે કાલ વાંચે જેઠાલાલ આપણે.
આઈ પડી.
હેડ હવે તમે ઘેર જઈ તો હું પાવું છું મારે, પણ તમે કાલે આવજો મારે પીરે એટલે.
ઓ તારી, સારું હો.
હા હવે હું પાવું, તમે આવા નવા લડાવો તો તમારે કજીએ પાણી નહીં પીવે.
ખરેખર મારો છે સરપંચ સમાધાન કરીને ડાયરેક્ટ પાણી લઈ જાય. અમે તો ઝઘડીને તૂટી ગયા. આ કહેવત નહીં, બીજામાં ત્રીજો ફાઈ ગયો. અમે ત્રીજા તૂટી ગયા લડી લડી.